Hello family, very good morning. Welcome back to my new vlog. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં છો. અમે પણ બહુ જ મોજમાં છીએ. ઓબ્વિયસલી હજી નવા દિવસો થોડા થોડા શરૂ જ છે, લાભ પાંચમ સુધી ચાલુ જ રહેવાનું છે, કારણ કે આજે છે ભાઈબીજ અને ભાઈબીજના દિવસે અમે ક્યાં જવાના છીએ, શું શું છે એ બધું તમને આગળ આગળ વ્લોગમાં જણાવતા રહીશું. તો ચાલો, સૌથી પહેલાં મોર્નિંગ સૌથી બેસ્ટ થઈ ગઈ છે, મસ્ત થઈ ગઈ છે અને બહુ બધાની રંગોળી રિલેટેડ કોમેન્ટ હતી પરપ્રમદીના વિડીયોમાં, તો તમને બધાને thank you so much અને બહુ બધા બ્લેસિંગ્સ ને એ બધું છે. અને ફિલહાલ તો અત્યારે મસ્ત નાસ્તો બનાવી લઈએ, નાસ્તો કરી લઈએ, વન બાય વન બધાને મળીએ, તમને બધાને મળાવીએ અને હોલ ડે કેવી એન્જોય કરીએ છીએ આજે ભાઈ બીજની એ તમને આગળ આગળ બ્લોગમાં બતાવતા જઈએ. તો ફાઇનલી આપણે બેસી ગયા છીએ કિચનમાં, કારણ કે બધાની રાહે રહીશ ને તો નાસ્તો કરવા મારે સવા આઠ વાગી જવાના છે અને બીજું બધું કામ મારે બાકી રહી જવાનું છે, કારણ કે આજે ભાઈ બીજનું જમવા જવાનું છે અમારે. તો એ પહેલાં ઘરે બધું કામ વામ કરીને ફ્રી થવું પડશે અને બપોર પછી આજે જશું મસ્ત રાઉન્ડ મારવા. અને ફિલહાલ અત્યારે હું બેસી ગઈ છું નાસ્તો કરવા મોર્નિંગનો, મસ્ત ચા, દૂધ, પૂરી અને ફાફડી, કારણ કે મમ્મી પપ્પા મંદિરે ગયા છે, એ આરતી લઈને આવવાના છે. વિશાલ આજે રેસ્ટમાં છે, કારણ કે બે ત્રણ દિવસથી વેકેશન જેવું કંઈ એમને છે જ નહીં, કારણ કે રોજ હમણાં કંઈક ને કંઈક હોય જ છે. તો આજે મેં કીધું ભલે રેસ્ટ કરે. તો અત્યારે તો નાસ્તામાં હું એકલી જ છું, તો ચાલો ફટાફટ મસ્ત નાસ્તો કરી લઈએ, ધેન આફ્ટર આપણું જે કામ છે એ ઉપાડીએ. વાગી ગયા છે આઠ અને ક્યારના રેડી થાય છે. બસ પણ ફુવારા જ નકરા ફુવારા ફુવારા. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
કેવું લાગે છે કપડા?
બહુ જ મસ્ત.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
કોઈ ઇન્સિડન્સ મેચિંગ.
લાલા,
જો કે એમનો લુક તો હોલ ડે આજ રહેવાનો છે, મારો ચેન્જ થવાનો છે.
ભાઈ બીજના દિવસે આજ કપડા પહેરવાની વાત થઈ હતી ને,
યસ, મેં વિશાલને કીધું હતું કે વિશાલ, ભાઈ બીજને દિવસે તમારે આ ફોર્મલ પેન્ટ જ પહેરવાનું છે. બાય the way, આ જોડી તમે ક્યારે પહેરીને આવ્યા હતા?
તને જોવા આવ્યો હતો ને ત્યારે.
મને જોવા આવ્યા હતા ને દૈયા પહેરીને આવ્યા હતા, મસ્ત લાગે છે. બાકી જોરદાર, છોકરાને એક જ નજરમાં હા પાડી દીધી. તો મને બહુ ગમે છે વિશાલ, આ આવા આવા બહુ મસ્ત લાગે છે,
બહુ મસ્ત શર્ટ છે આ, મારો ફેવરેટ હતો, મારો ફેવરેટ શર્ટ છે આ, એટલે ક્યારે પહેરતો નહીં હું. હમ ક્યારે પહેર્યો નથી, ક્યારે એકવાર પહેર્યો,
બહુ મસ્ત. એ ત્યારે જ પહેર્યો તો પછી નથી પહેર્યો?
પછી ક્યારે નથી પહેર્યો.
લે, એટલે મેં કીધું ભાઈ બીજ ને દી વિશાલને આજ પહેરાવો છે, મારે બહુ મસ્ત લાગે છે.
મારા મેરેજમાં એકવાર પહેર્યો હતો લગભગ.
હા, મેરેજ ટાઈમે પહેર્યો હશે. બહુ જોરદાર દેખાવ છો.
રેડી?
નાસ્તો કરી લેવો.
હેન્ડસમ. અને મારે હજી ચેન્જ કરવાના છે, પણ મેં કીધું હું નિરાતે કરું એમ, કામ બામ બધું પતી જાય, નાસ્તા પાણી મારા થઈ ગયા છે, તમારા મમ્મી પપ્પાના ત્રણના બાકી છે, ત્યાં સુધી હું મારું બ્લોગનું કામ પતાવી લઉં.
Thank you. હા, ઠીક. હમ
તો ચાલો ફટાફટ હવે જઈએ બહાર.
તારી કોમેન્ટ બહુ બધી આવી ભાઈ.
રંગોળી રિલેટેડ બહુ બધી બ્લેસિંગ્સ નહીં, હા બહુ બધી કોમેન્ટ હતી કે you are a multi talented person, પછી આપણા બંનેના ટીમ વર્ક.
આજ સવારે ઉઠીને જોયું ને મેં તો બહુ બધી કોમેન્ટ આવતી. હા, મોટી મોટી પાછી.
જો કે અમારા બંનેનું મેઇન જે કોઓર્ડિનેટ છે ને એ જ એટલું મસ્ત છે કે સપોર્ટિવ એકબીજાને એમ.
હા. હમ
જો કે એ આજની લાઈફમાં જરૂરી છે કે હસબન્ડ વાઈફનો એક સપોર્ટ હોવો જરૂરી છે, આમ one type of best friend એમ કે ભાઈ આપણે કોઈ બીજાની જરૂર જ ન પડે આમ આપણા હસબન્ડ હોય તો એવી રીતે એમ.
હા, જરૂર ન પડે.
જેમ કે મારે વિશાલ આમ કંઈ કેવું જ ન પડે, તો હા બંને એકબીજાને સપોર્ટ કરતા હોય એટલે એ આજની લાઈફમાં જરૂરી છે.
બંને એકબીજાને સપોર્ટ કરતા હોય ને. હમ હા, જરૂરી છે ને.
નહીંતર બીજાને આપણે કેવું પડે કે ભાઈ હાલો આમ કરો આમ કરો, એકલા કરવું પડે એવું છે.
એકલાય કરવું પડે નકર.
તો ચાલો ફટાફટ નાસ્તો કરી લે, મમ્મી પપ્પા બેસી ગયા છે.
હા,
ચાલો ફાઇનલી અત્યારે બ્લોગનું બધું કામ મસ્ત પતાવીને થઈ ગયા છે, એકદમ ટકાટક ફ્રી. એટલે વિશાલ મને બોલે છે કે આને વેલી ફ્રી કરો કે મોડી ફ્રી કરો, એનું એક જ કામ છે બપોરે હુવાનું.
એ મેં કીધું અત્યારે વિડીયો થઈ ગયો છે, મેં કીધું બપોરે સુઈ જાય મેં કીધું.
ના ના મારો કબાટ છે એકદમ મેસી થઈ ગયો છે, કારણ કે હમણાં ચાર પાંચ દિવસથી જે કપડાં પહેરું છું ને એ બધા કઈ હરખા કર્યા વગર એમના મસ્ત તમારે એને કબાટમાં નખાતા જાય છે.
મારા કપડાની ઇસ્ત્રી કરવી જોઈએ ને તારે.
વિશ્રીન વિશાલના કપડાની ઇસ્ત્રી બધું ભેગું છે કામકાજ હે ને.
ઇસ્ત્રી વાળા પહેરવાની બહુ મજા આવે પણ. ભાઈ,
એટલે વિશાલ તો હવારના રેડી થઈ ગયા છે, આમાં કઈ ચેન્જીસ કરવો પડે એમ છે નહીં, એકવાર કરી નાખે એટલે પૂરું.
હા, મારે તો એકવાર કરી નાખે એટલે પૂરું.
પણ આપણે તો બધું કામ વામ પતાવીને હવે રેડી થયા ધીમે ધીમે.
રેડી થઈ જાય ઝડપથી.
પછી ઓલરેડી વાગી ગયા છે સવા દસ, એટલે વહેલા ફ્રી થઈને વહેલા જઈએ તો થોડીક હેલ્પ વેલ્પ થાય. તો ચાલો ફટાફટ રેડી થઈ જઈએ, ધેન આફ્ટર તમને પાછા મળીએ. અત્યારે અગિયારના આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ ભાઈ બીજનું જમવા જવા માટે, એકદમ મસ્ત ટકાટક. અને અહીંયા કિચન તરફ જઈએ તો આજે બનવાનું છે ઘરે અમારે કારેલાનું શાક, મમ્મીનું ને પપ્પાનું બેનું ફેવરેટ
બેનું ફેવરેટ ખાલી કારેલા.
ખાલી કારેલા. આજ બટેટું નહીં નાખો ને, આ તો બે નથી તો બે જ છે, એટલે મસ્ત કારેલા.
આ શું નાખવાનું હોય. અમને તો ભાવે જ છે કારેલા.
મમ્મી બે ત્રણ દિવસથી કહે છે પણ અમારે કારેલાની ના જ હોય ના જ હોય કારેલાની. એટલે હવે કારેલા મમ્મી હવે થોડોક સમય જ ને શિયાળા પૂરતા જ
પછી આ બધા હડેલા, આ બધા નથી હારા થતા.
નહીં.
રેત કઈ હોય? ચોમાસાની રેત હોય છે.
ઓકે
શિયાળામાં પછી એ થતા હોય પણ એને વેલા એ અલગથી વાવતા હોય પાછા, એટલે શિયાળામાં થાય એમ, શિયાળી રીતના.
ઓકે સમજાઈ ગયું. એટલે પાછા શિયાળામાં થાય અને એ પાછા હારા નીકળે આપણે જેમ આવતા એમ.
હમ. હા, અને આપણે આ ચોમાસાના વાવેલા હોય પછી ન થાય હારા.
તો આજે ચલાળાનું ભાઈ બી જતા કરતા અમે ચલાળા હોત ચારે ચાર, આજે ચારે ચારમાં બે તો ડૂબી ગયા અને અમે બે ડૂબી ગયા.
બેન ની આવીને કે વિરાલી બેન.
હા નકર અમે અત્યારે ચલાળા પૂગી ગયા હોત મમ્મી આવા ટાણે આરામથી.
હા.
અમે નક્કી જ કર્યું તો મેં બેન ની ઉતરે ને એટલે હાડા અમે નીકળી જાવ દસ વાગે ચલાળા, એટલે સાડા દસે બહુ સાડા દસ પોણા અગિયાર આપણે ચલાળા પૂગી જાવ.
હમ. આપડે ધાર્યું હોય ને એ ન થાય, નથી કેતા.
હા
જેવી સે કુદરતની કળા, અણધારું તે આગળ થાય. તમે જેવું ધાર્યું હોય ને એવું ન થાય, અણધારું થઈ જાય.
સાચી વાત છે, અણધાર્યું થઈ જાય.
બેનને ખબર હતી કે હું દવાખાને જઈ.
અરે તો મમ્મી બેગ પેક થઈ ગઈ છે એની, કપડાં બપડા બધું પેક થઈ ગયું છે ને ઓચિંતું દાખલ થવાનું થયું એવું છે.
હા, તો પછી બેન કેવું છે? થઈ.
તો જો અત્યારે મસ્ત ભરેલા કારેલાનું શાક બની રેડી થઈ ગયું છે અને અમારે વિશાલે રેડી થઈને બેસી ગયા છે ઝૂલે. હવે એ ફ્રી થાય પછી આપણે ધીમે ધીમે નીકળીએ.
થઈ ગઈ રેડી પહેલ તું? બહુ મસ્ત લાગે છે.
ક્યારની દસ વાગે
થઈ અત્યારે જો ભાભી બોલાવા આવી ગયા છે. ચાલો આવીએ છીએ.
બોલાવા આવે ગયા કે હાલો આવો એમ.
હા, મારો ફોન આવી ગયો હતો ક્યારનો જીજુનો.
તો અત્યારે જો મસ્ત આપણે ભાઈ બીજનું જમવાનું છે.
હા,
પપ્પા પપ્પા રહી ગયા છે. પપ્પા કે આ લોકો રોજ નવો નવો પ્રોગ્રામ હોય છે, આપણે જ નથી થતો.
થઈ આજે છે જ ને સાંજે?
નવે નવા હોય નવા પ્રોગ્રામ હોય, અમે તો જૂના થઈ ગયા.
હા
થઈ
અમારો સમય એટલે અમારે નવા નવા પ્રોગ્રામ હતા.
હા
હા, ઈ છે. તમારી ઉપર રોટલો ખાવાનું બધું હશે છે.
હા, હવાના સમય હવાના આવે ને
હા, ઈ છે.
સાંજે ઊંધિયાનો પ્રોગ્રામ છે એટલે
છે.
પપ્પાને એમ હતું કે બપોરે ઊંધિયાનો પ્રોગ્રામ છે. મેં પપ્પા તમે બપોરે તમને ઊંધિયું નહીં
હા,
એવું હતું.
મળે, બપોરે તમને કારેલું મળશે, સાંજે ઊંધિયું મળશે.
ઠીક.
કારેલાનું ઊંધિયું મળશે.
કારેલામાં ઊંધિયા જેવો ટેસ્ટ આવે છે.
હા, ઊંધિયા જેવો ટેસ્ટ આવે.
દર વખતે હું કહું છું ઊંધિયા જેવું લાગે છે શાક, બહુ મસ્ત લાગે છે.
અત્યારે
મસાલો સારો છે ને આપણે મસાલો, એટલે બહુ
થઈ એટલે જ ને.
એટલે
સરસ થાય.
હા
બહુ મસ્ત થાય.
તો ઊંધિયા જેવું
હમ
એટલે મસાલા તો જેને જેને લીધો છે, જેને જેને ટ્રાય કર્યો છે, બધાને ખબર જ છે કે
શાક થાય.
હા થઈ
ટેસ્ટમાં કેવું બને છે આપણું શાક. તો જોરદાર જો મસ્ત આપણે હવે રેડી થઈ ગયા છીએ.
હમ
અત્યારે આપણી સવારે નીકળે છે ભાઈ બીજ જમવા.
હા
તો હાલો અત્યારે હવે જઈએ. હવે પરબ ચાલુ થાય પપ્પા લાપા તમને હમાય જમશું.
તો હમાય તો હમાય જમજો એમ, સાંજે ઊંધિયું ઓછું હાલે ને એમ, એટલે અમારા ઊંધિયું વધારે હાલે.
હા થઈ
પપ્પા ઊંધિયું વધારે એટલે તમે અત્યારે ઓછું જમશો એટલે તમારે સાંજે વધારે હાલે,
હા
હા, એમ તો તો વધારે જમાય ને તમે ઓછું જમો તો
તો વધારે જમા હે.
હા
એમ.
તો અત્યારે જો આપણે અને બાજુવાળા ભાઈ ભાભીને જમવાનું છે, એ લોકો જતા રહ્યા છે.
તો બધા વયા ગયા છે,
એટલે મેં કીધું અમે ધીમે ધીમે તો આપણે પહોંચી જાહું.
હવા અગિયાર થઈ ગયા.
હમણાં પહોંચી જશું પાંચ મિનિટ. તો એ સવા અગિયાર થઈ ગયા.
તો
લે, મેં તો હવા દસ થયા છે, મને એમ હતું.
ના ના હવા અગિયાર થઈ ગયા છે.
ટાઈમ એ
કેમ ટાઈમ વયો ગયો કઈ ખબર જ ન પડી.
ચાલો મસ્ત બપોરાનું જમી આવીએ અને પછી પપ્પાને આવીને કહે કે અમે બપોરામાં શું જમ્યું છે.
હા હા
હા, બરોબર, રેડી રેડી.
હારું હાલો નીકળીએ.
ચલો ચલો મમ્મી અમે જઈએ બરોબર.
હા, જાઓ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને મઠ્ઠો કે શું હતું ખાઈને એવું ઘેન ચડ્યું હતું મને, તમે બેઠા હતા મારાથી બેહાતું નહોતું.
મઠ્ઠો હતો ને, તારે સુવાનો ટાઈમ મળી ગયો, મારે સુવાનું નહીં અત્યારે.
અરે મારે બેહવું તો બેહાણું જ નહીં મારથી. મેં હવે નહીં બેહાય, હું જ જોહે.
લે લે
અત્યારે જો હવે ખબર નહીં પેટ આખું ભંભોટાઈ ગયું, એટલું ખવાઈ ગયું અને પેટ આખું ભરાયેલું હતું, કારણ કે ના પાડતા તો ના પાડતા તો એના દીદીએ છેલ્લે બે ચમચી નાખી, માંડ ખૂટો મારાથી.
એવું ન બોલાય. હા હા મઠ્ઠો
અને હવે દાળ ભાત ખાધા એટલે ઉલટાનું ઘેન ચડ્યું.
થઈ થઈ ગઈ ને મસ્ત.
અરે જોરદાર ટકાટક નીંદર થઈ ગઈ છે.
હા અત્યારે મમ્મીના ફ્રેન્ડ બી આવે છે અત્યારે.
હા, બાઢડા આપણે જેની ગયા હતા ને ઈ ઈ જ આવે છે.
હા હા એ જ આવે છે એમ ને. ઓકે
એટલે એને કીધું હતું કે અમરેલી આવો એટલે ચોક્કસ તમારી ઘરે આટો મારજો.
હા
તો અત્યારે જો એ લોકો આવે છે અને
ઓકે. કાનમાં તો બહુ મસ્ત અત્યારે વેર કરી છે.
મસ્ત થઈ ગયું.
હમ
હવે નવું વર્ષ છે ને, એટલે નવા વર્ષમાં મજા આવે ને ઘરે.
હા હા કાલે તો આવે છે બેન, તઈ વિરાલી બેન આવે છે કાલે.
તો અત્યારે કાલે જ આવે છે. શું થયું ટિકિટનું એડજસ્ટમેન્ટ પછી?
હા, ટિકિટ મળી ગઈ છે.
બસ નહીં કે?
હા, બસમાં.
ઓકે, એટલે આજ સાંજે બેસશે ને કાલ મોર્નિંગમાં આયા.
હમ સવારે આવી જશે.
ઓકે, અને પછી હજી ફેર નથી.
આવશે તો ડાયરેક્ટ સવારે હોસ્પિટલ જ લઈ જવાના છે, એવું છે.
ઓહો, કારણ કે હજી ફેર જ નથી. અને ત્યાં એ તો વાત તો કાંઈક હાલતી હતી કે ભાઈ ટિકિટ આપણે ઘણી જગ્યાએ પૂછ્યું, ફ્લાઇટમાં બધું બુક જ છે, બધું બધું ફૂલ છે અને વેઇટિંગ છે, એટલે એમાં રાહ જોવા એમ નથી.
હમ ફ્લાઇટમાં, ટ્રેનમાં બધે ચેક કર્યું પણ બધું વેઇટિંગ છે. હમ
એટલે તત્કાલ જે બસમાં મળતી હોય ને એમાં લઈને વી આવે.
હમ
જો મમ્મી બહાર બેસી ગયા તો મસ્ત એમને મળી લઈએ, ત્યાં તો એમના ફ્રેન્ડ આવશે પછી મુલાકાત કરાવી.
હા, ચાલો ચાલો.
ફાઇનલી વિશાલ ને મમ્મી બેસી ગયા છે બે.
હા,
જય સ્વામિનારાયણ.
મસ્ત.
જય સ્વામિનારાયણ. હમણાં મમ્મીની ફ્રેન્ડ હે દીદી ત્યાં જમી આવ્યા મસ્ત, એટલું જમાઈ ગયું તો મમ્મી તો બેહાતું નહોતું.
જમી આવ્યા એમને બેન ને અહીંયા જમી આવ્યા એમને.
કાલ વિશાલ જેવું થયું, વિશાલને કેમ પાઉંભાજી ખાઈને આડું નહોતું થતું, ઊભું એમ મારે તે
આજ પછી આખી ખાવાનું ચાલુ થઈ ગયું.
બપોરે એટલી ખાધી, સાંજે પાછી એટલી ખાધી.
હમણાં દસ દિવસથી આપણે નક્કી જ કરે જાય છે કે આજે આ, આજે આ કેટલી વસ્તુ.
આજે નહોતું ખાવું કઈ, આજે આ સિમ્પલ જ બનાવું તો બપોરે.
ભાજી જ મેં બહુ ખાધી કાલ બપોરે,
આવો
હા, એ
આજ સુધી પાછળ નથી
તો સાંજ સુધી હાલતું હતું.
અમે તો દિવાળી, આપણે તો દિવાળી પહેલાના નવી નવી વસ્તુ જ ખાઈએ.
ભૂખ જ નથી લાગી.
હા, દિવાળી પછી નવું નવું ચાલે.
આજ બપોરે હતું, સાંજે પાછું ઊંધિયું,
આજ બપોરે મમ્મી મસ્ત કાજુ પનીર, પછી મઠ્ઠો હતો, ડ્રાયફ્રૂટ પાઇનેપલ ને બધું નાખેલો, પછી ખમણ હતા, ચટણી, પાપડ, વેફર, પછી બટેકાનું શાક, કાજુ પનીરનું શાક, દાળ ભાત.
ખમણ હતા, દાળ ભાત, પૂરી ને રોટલી બંને હતું ને.
હા, બહુ જલસો પડી ગયો છે. તો મારાથી માન માન ખૂટ્યું. નીરુ ભાભી નીરુ ભાભી નીનાજીને કે અમે બેઠા છીએ તું નિરાતે ખા.
તારે તો વધી જાય ખબર છે.
મેં કીધું હાલે એમ જ નથી, પૂરું થઈ ગયું છે અમારું. બહુ મજા આવી ગઈ ને એને મસ્ત હુઈ ગયા હતા. તો ત્યારે જો નીંદર ઉડી મારી.
હા હા,
પાછ જમવામાં જ લેટ થઈ ગયું હતું. આપણે આપણે ઘરે પહોંચ્યા, હા બે અઢીએ તો ઘરે પહોંચ્યા, કલાક ઊંઘ થઈ ગઈ મસ્ત.
બે વાગે તો ઘરે આવ્યા આપણે, તારે એક કલાક ઊંઘ થઈ યાર. હા,
તો અત્યારે જો મમ્મીના ફ્રેન્ડની આવે છે, ઓન the way જ છે
હા,
આપણે જ્યાં ગયા હતા એ જ આવે છે ને.
રસ્તામાં, એ જ આવે છે. અને પપ્પા આપણે આવી ગયા.
પપ્પા આવી ગયા છે. હાલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું લે આવ્યા?
ઠંડુ મહેમાન આવે છે ને, પછી મહેમાનનું સ્વાગત કરવું પડે ને આપણે.
ઠંડુ. મહેમાન આવે છે ને, મહેમાનનું સ્વાગત કરવું પડે. બે ત્રણ આવે છે ને મમ્મીના બેનપણી.
મમ્મીના બેન પણ આવે છે,
આપણે અહીંયા ગયા હતા તમારા હાડુભાઈ બેનપણી છે ને એના, અને એક જ ગામના પાછા બે, એટલે
મારા હાડુભાઈ એક જ ગામના.
દિવાલ અડીને જ છે બકા બેન.
દીવા લડીને છે કામ બહુ. એ બેન કહેતા હતા, એ માસી કહેતા હતા કે બહુ હારે રહીમા અમે હું તાર મમ્મી બે કાક હોય તો આ હારે જાય, ઓલું ભરવાનું ને નતા કહેતા,
બસ એક જ દિવાલ, ઓલી બાજુ ને આ બાજુ આપણે. બહુ ક્યાં બધું બહુ હે રે, ગમે ત્યાં જાય ને એકલા કોઈ જગ્યાએ ગયા જ નથી.
ઓલું ગૂંથવાનું કાક કરતા, પેલા ભરત ભરતા,
મોતીનું પરોતા, ભરત કામ કરતા, રૂમાલ ભરતા, સાડી ભરતા.
એટલે બધું હારે જ કર્યું છે બે. એવું છે. તો હવે આવીએ પછી ઘડીક વાર એમની સાથે બેસીએ અને સાંજે આજ પાછો રોટલો છે, હા બાની ઘરે છે, એટલે અમારી ચાલુ જ છે આખો દિવસ કન્ટિન્યુ.
હા, બાંધે હિનાબેન ના ઊંધિયું
આજ તો હા દીદીને હાથનું ખાવાનું સાંજે કહેતા હતા ને કે બપોરે કે આપણે બનાવવું હતું, તો બપોરે કેટલાનું બનાવ્યું, સાંજે પાછું ખાવાનું જ કે તમને ન ભાવે પછી એક એક દીમાં બે ટક કેમ ખાવું, એટલે પછી બપોરે અહીંયા એ શાક હતું કાજુ પનીર અને બટેકાનું, તો બે મજા આવી ગઈ.
થોડુંક
ચાલો હવે ઘડીક વાર મસ્ત બેસીએ અને મહેમાન આવે એમની સાથે, ત્યાર પછી થોડી વાર તો તરત જ જવાનું થશે અમારે. વિશાલ બધું રેડી થઈ ગયું છે, વેઇટ કરી છે, પણ મહેમાન ક્યાં ખોવાઈ ગયા?
હા, ચાર વાગે ફોન આવ્યો તો ચાર વાગે મેં તને ઉઠાડ્યો, પાંચ વાગે ગયા ફીટ.
હા પાંચ વાગ્યા છે ફીટ.
એક કલાક થઈ ગઈ છે.
એટલે એ લોકો ભૂરખિયા ગયા છે ને પપ્પા, ભૂરખિયાથી દર્શન કરીને પછી નીકળશે.
એમાં એવું છે, ગળદી હોય ને ત્યારે વાહનની
નીકળી ગયા હતા,
હા
એટલે વાર બહુ લાગે,
ભૂલક્યાથી નીકળ્યા ને તો જ ફોન આવ્યો કર્યો હતો તમારે નીકળ્યા છે યાર.
ઓકે. એટલે ત્યાંથી આપણે નીકળે એટલે કમસે કમ એ ઘણા કિલોમીટર આઘું છે. લાલા ભવનમાં અહીંથી પચીસ નહીં વીસેક મિનિટ જેવું થાય.
હમ
એમાં શું છે,
આપણે પાસે ગામનો છેડો છે ને અહીંયા.
અડધી પોણે કલાક થાય,
ટ્રાફિક છે ને એટલે વધારે
હા
અડધી પોણે કલાક થાય, પણ અત્યારે ટ્રાફિક રહ્યું ને એટલે પંદર વીસ મિનિટ વધારે થાય.
વાર લાગે.
આજે આપણને એમ છે ભાઈ બીજ નથી, આખું ગામ ખુલ્લું છે હો. આ માર્કેટ માર્કેટ બધું ખુલ્લું છે આજે.
અમુક અમુક ખુલ્લું છે, અમુક બંધ છે હજી. ઘણી દુકાનો બંધ છે.
હા અમુક બંધ છે.
ભાઈ બીજ ખાવા ગયા હોય ને
આપણે બપોરે આવ્યા,
હું ગામમાં ગયો તો
હા અહીંયા બધે બધે ભીડ ને બધે રેડી થઈ
<laughs>
ખબર આપણે બપોરે બે વાગે આવ્યા ગામમાંથી, કેવી ટ્રાફિક હતી ગામમાં, તડકો એટલો તો પબ્લિક એટલું હતું.
થઈ ને. હા હા તો તોય પબ્લિક, કારણ કે ભાઈ બીજ ખાઈ કે રિટર્ન આવતો હોય બધા.
કોલ્ડ ડ્રિંક્સ દુકાનોમાં બધી બહુ ટ્રાફિક હતી.
ઠંડા પીણામાં અત્યારે બહુ છે, ગરમી છે ને.
કાલ ત્રીજ
ગરમી
અમે જોયું ને કામ ચાલો ગોપાલમાં
હું અત્યારે આવ્યો ને ગોપાલમાં કેટલું ટ્રાફિક હતું, દસ બાર ગાડી ફોર પડી ગઈ, માણસો એમ ઠંડુ પીવામાં હતા.
અહીંયા ન્યા જ પપ્પા ઠંડુ, કારણ કે આજનો તડકો ખરેખર એટલો બધો છે,
હા, ઉનાળા જેવું જ વાતાવરણ થઈ ગયું છે,
બહુ તડકો છે, ઉનાળા જેવું થઈ ગયું,
આમ અહક થઈ જાય મમ્મી આપણને.
ઉનાળા જેવું થઈ ગયું.
ગરમી ખાવાનું
આપણે તો નકર હિના દીદીના ઘર ગામમાં જ છે, ત્યાંથી અમે આ શ્રીખંડ ને એવું બધું ખાઈને આવ્યા ને તો આપણને અહક જ થવા માંડે કે રેવાય નહીં એવું.
એટલે શું છે શ્રીખંડ જાજુ ખવાઈ ગયું ને તમારે?
ગરમી જ એટલી તડકો.
જાજો પપ્પા ના પડતા ના પડતા તો
પાયલ પાયલ જાજો ખવાય
એને કહું
મને તો બહુ ભાવ્યો હતો પપ્પા. ઓલા પાઇનેપલ ઓલા અનાનસના ટુકડા હતા, પછી બીજું દ્રાક્ષના ટુકડા હતા ને બહુ મસ્ત હતો ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ શ્રીખંડ હતો આખો ફ્રૂટનો, મસ્ત મજા આવી ગઈ, મજા આવી ગઈ, નીંદર થઈ ગઈ ને ઘેન ચડી ગયું.
સારું હાલે એમ ઠંડુ હોય ને મજા આવે ખાવાની. ગળે હોય પાછું પાછું ગળે હોય
શ્રીખંડ તો ગળે મોળો ન હોય,
ગેળા જોઈએ ને કે મોળો થોડો હોય.
એવું હોય
ખારો ન હોય.
પપ્પાને સંભાળ્યા હતા, પપ્પાને જલસો પડી જાય એવો હતો. પપ્પા તો મને ઉઠાતા જ નહીં ચાર વાગ્યા લગી.
ગળપણ હોય એટલે મજા આવે એમ.
મજા આવે.
છે જ ને ઘરે આપણે ઓલું લાવ્યો ને પ્રસાદી અનકોટની,
હા આ અણકોટની પ્રસાદી આવી છે
હા છે જ ને.
સવારના ઢેફલા ખાઈ
ઘરે, હમણાં હવે હાલશે પ્રસાદી.
હમણાં હાલશે હવે. હું બે ઢેફલા ખાવી ને તો આમ સુસ્તી હારી એમ,
સુસ્તી સુસ્તી હારી નહીં, સુસ્તી ઉડી જાય.
સ્ફૂર્તિ હારી એમ.
હા સ્ફૂર્તિ હારી રહી સુસ્તી.
સુસ્તી
અને કાલે બેન ને ઈ પહોંચી જશે મોર્નિંગમાં, કાલ સવારે વહેલા પહોંચી જાહે.
ખાવા જોઈએ ઢેફલા. હા, એ કાલ સવારે વહેલા પહોંચી જાય,
આકાશ જીજુ બે, એટલે આકાશ જીજુને અણકોટ ખવડાવજો આપણે, બેનને અણકોટ ખવડાવજો એટલે જલ્દી હાજા થઈ જાય.
પ્રસાદ ખવડાવી ને ભગવાનને અણકોટને ત્યારે સારું થઈ જાય ને.
હા જલ્દી સારું થઈ જાય,
દોડવા મળે જલ્દી જલ્દી દોડવા મળે.
એને દોડવા માંડે.
આમ તો સુરતી લોકો કઈ કોઈ બીમાર હોય ને એટલે દેહનું એમ લાગે કે દેહમાં જવું છે, દેહ ના મળે ને એટલે દસ ટકા તો સીધો એ આરામ થઈ જાય.
હા,
પછી ટિકિટ લગાવે એટલે પછી ત્રીસ ટકા પાછો એ ફેર પડી જાય.
ફેર પડી જાય,
બસમાં બે એટલે પચાસ ટકા, આયા એટલે પંચોતેર ટકા, પછી પચીસ ટકા જ બીમારી રહી.
પચાસ ટકા ફેર પડે, પંચોતેર ટકા.
એ પચીસ ટકા ટેબ્લેટ લે ને બે દી રેડી, ફ્રેશ ફ્રેશ.
એ વાત સાચી હો. એટલે એકદમ રેડી. ઘણા ને એવું હોય પપ્પા, આ વાતાવરણ ન્યાનું આજે બધા કહેતા હતા કે દીદીની બધા કહેતા હતા કે વાતાવરણમાં અમુક ફેરફાર થાય કે ન્યા આપણને જેવું જોઈએ ને એવું વાતાવરણ ન મળે.
હા, આ ફેર વાત ભેજવાળું હોવા માંડ્યું ને, ભેજવાળું, પ્રદૂષણ
હા હા,
આમે બધું હાકડ હોય ને બધી
વાળું અને નાયા ચોખ્ખું
એટલે થોડુંક વધારે ઓલું થાય
ઓથારમાં ગામડા મજા આવે.
વાતાવરણ.
તો.
આ બધા પાણા જેવા નળવા સીબડા જેવા રહે છે, કારણ શું કે કે અહીંયા હવામાન એવું છે એટલે
હા,
ગામડાની હવા ખાલી
ખોરાક મળે ને આ તો
આ તો ખોરાકમાં
એ વાત સાચી.
તો ખોરાક મળે.
ચોખ્ખી હવા મળે.
પપ્પા તમને ખબર પડી કે નહીં, વિશાલ ડાયટિંગ ઉપર ઉતરી ગયા છે, પાતળું થવાનું છે, ટાર્ગેટ આપી દીધો.
હું એટલે શું વાત છે કીધું એમને બપોર પછી ડાઇનિંગ ઉપર ઉતર્યા છો ને?
ક્યાં લગી પાતળા થઈ જાહો? બપોર પછી.
હા, એટલે હવા બપોર ખાઈ લીધું હવારે.
જ્યારે જ્યારે જાજુ ખવાય જાય ને પછી.
અને એમાં એવું થયું પપ્પા, ભાજી કાલે બહુ સારી ખવાઈ ગઈ હતી, એટલે રાત્રે તમારે કેમ ઓલું થયું હતું, ઓલું ઈડલી સંભાર ખાઈને ક્યાંય ચેન નહોતો પડતો,
હા હા હા, ચેન નથી પડતું
મારે કાલે કાલે રાતે ભાજી ન ખાધી મેં, પછી બહુ જ તકલીફ પડી પેટમાં,
એવું સેમ વાતાવરણ થઈ ગયું હતું અમારે એ પપ્પાની જેમ.
એ
ઊંઘ જ ન આવી,
એટલે આમ મજા નહોતી આ પેટમાં ભારે ભારે
પેટ પેટ ભારે ભારે લાગતું.
બરાબર પપ્પા, આમ તમારી જેમ નો આમ ફરાય કે નો આમ ફરાય, પરખું ફરાય.
પડખું ફરાય નહીં, કોકે ધક્કો મારી ફેરવવા પડે.
તીખું હોય તો પછી એમ જ થાય ને, તીખું હોય ને
વધારે ખવાય ગયા કોકે ધક્કો કેવું ધક્કો મારે
એટલે
તડકો ગરમીનું પછી અહક થાય.
પડખું ફરે.
એટલે એટલે હા હા, એટલે વિશાલ કહે કે હવે મારે ખાવાનું બંધ કરી દેવું સવારે, એટલે
શિયાળો ને તો પાચન થઈ જાય, વાંધો.
એટલે
તમારી જેમ એને આમ નીમ લીધું છે, હવે નીમ એક દી હાલે બે દી હાલે.
હા,
પપ્પાએ કઈ એમ નથી લીધું, રોજ ચાલુ કરી દીધું.
નહીં, વચ્ચે લીધું હતું, વચ્ચે વચ્ચે હાલ્યો ચાર પાંચ દી ન ખાધું.
વચ્ચે ચાર પાંચ દી આપણે હાલ્યું
કામ કરતા ને તો એ નાસ્તો ન ખાતા, હવે કામ નથી કરતા ને તો હવે નાસ્તો શરૂ કર્યો.
જે કામ ન કરે એને વધારે ભૂખ લાગે,
નવરા પેલા
નવરા બેઠા.
નવરા બેઠા વધારે ભૂખ લાગે, હકીકત છે.
વધારે ભૂખ લાગે.
કામ કરતા હોય એને ઓછી ભૂખ લાગે.
થોડું હવા ભલે થોડુંક ખાધું એમ લાગે, થોડુંક ખાવી ને તમને એમ થાય કે આ થોડુંક ખાધું એમ.
હમ
એવું છે, ખાધું નથી એવું છે.
ઓલું હાવ ખાધું ન હોય આપણે ખાધું નથી ખાધું એમ થયા કરે. એવું થોડુંક ખાઈ લીધું હોય ને
હવે લાગે આવ્યા એમ ગાડી ઊભી રહી.
ગાડીનો અવાજ આવ્યો છે.
અવાજ એવો છે મહેમાન આવ્યો વારા તો બહુ જ હોય છે.
હા હા,
હાલો.
અજળ નથી લાગતું સારું છે, વળી રોતું નથી નકર રોવે.
હા, ગાલ છે ગાલ.
ગાલ અમારે ગટ્ટા જેવા છે. તમારી જેમ વિશાલ ખાધે પીધે સુખી.
આમ જો દાંત કાઢે છે મારે જેમ એમ.
તમારી જેમ છે, જોયા કરે બધું.
એ નવું નવું લાગે ને એ દાંત કાઢે. મમ્મીએ તલનો મુખવાસ મૂક્યો હતો ને મોઢામાં, એટલે ઓલું કરે છે.
એ ચાલુ છે હજી, બીજું તો કઈ નપાય નહીં.
હા. હમ.
બોલે છે.
તો જો બધા મસ્ત બહાર બેઠા છે, એન્જોય કરીએ થોડી વાર, બધા સાથે બેસીએ.
હા હા, બધા બેઠા છે બહાર.
આખું હોલ ફેમિલી આવ્યું છે બહાર, તો ચાલો થોડી વાર બેસીએ એમની સાથે.
હમ હા.
ફાઇનલી મમ્મીના બેનપણી આવી ગયા અને જેન્ટ્સને મમ્મી કહે છે કે ભાઈ તમારી વાતો ખૂટતી જ નથી,
તમે ક્યાં કરો
હા,
કારણ કે કેટલા સમય પછી મેળાવે એટલે વાતો ભેગી થઈ હોય.
હમણાં હમણાં બે વાર મળી ગયા છે,
આ હમણાં બે વાર મળી ગયા તો અમારી વાતો ન ખૂટે.
હા, પછી હા, પાછા તમે આવ્યા.
પાછા ઈ આવ્યા. હવે પાછા આવજો વેલા વેલા.
હા.
હવે અમારો વારો. ટાટા.
પયલ, દિવાળી વહી ગઈ, નવું વર્ષ શરૂ થઈ ગયું એમ.
હા, નવ વર્ષ શરૂ થઈ ગયું અને હમણાં બે હજાર છવ્વીસે ચાલુ થઈ જવાનું છે.
જૂનું વર્ષ પૂરું થઈ ગયું. હા, તો
વિશાલ, ઓલી કઈ કઈ સાલ ભારે હતી? બે હજાર.
બે હજાર બાર હતી, બે હજાર છવ્વીસ, પચીસ, બધું ભારે જ હતું. પૂરી
વિશાલ કે જે ધારો એ ભારે.
એ બધું એમ જ આવે ન્યૂઝમાં તો.
સાચી વાત છે, પણ વિશાલ નો ધાર્યા હોય એવું થાય છે. આ અમદાવાદ પ્લેન ક્રેશ, એમાં ઘણી બધી, એટલે આપણે એમ નો ધારીએ એવું ટૂંકમાં યર ભારે છે ને આમ કહીએ તો જે નસીબમાં લખ્યું એ જ થવાનું છે.
એ ઘણી બધી વસ્તુ થાય, ઘણી જગ્યાએ યુદ્ધ થતા હોય.
એટલે જ ને બધા યુદ્ધ થતા હોય.
હમ
વાતાવરણ વિશાલ કેવું થઈ ગયું? હજી તો જસ્ટ છ વાગ્યા છે, પણ વેધર તમે આમ જોવો, આમ હાવ
અરે કેટલું તો. અને એમાં એવું છે, આમ તડકો છે પણ શિયાળો બેસી ગયો છે એટલે અંધારું થઈ જાય છે અત્યારે.
અને અંધારું છે. અને ભાઈ બીજના દિવસે આજે ન અમે કિંજલ દીદીને ઘરે જઈ શક્યા, ન મારા ભાઈને હું જમાડી શકી.
કરે.
આજ તો પેલી ભાઈ બીજ જ અમારી આવી ગઈ.
હા, આપણું તો સાવ કેન્સલ જ રહ્યું.
અમારું અમારો જે પ્લાન હતો એ કેન્સલ રહ્યો અને હિના દીદીનો અણધાર્યો પ્લાન સક્સેસફુલ થઈ ગયો.
હા, એ છે. પછી અત્યારે ઊંધિયું મૂક્યું છે, સુગંધ આવે છે ક્યારની.
અત્યારે જો માટલા ઊંધિયું થાય જ છે, એટલે એકદમ જોરદાર.
હા,
આજ તો માટલા ઊંધિયું માપમાં ખાજો
અરે બહુ માપે હો.
એવું છે.
હા હા, જો પ્લેટું સાફ કરવી પડે એવું લાગે છે પાયલ.
તો તમે તો મિસાલ મને એમ દસ દીથી વાતો કરો છો કે હું હવાર હવાર કરી નાખી, પછી કે સાંજે કરી નાખે.
હવે એક કામ કરને, હા કાલ તો બેન ની આવે જ, કાલ નહીં મેળ આવે.
કાલ તો હતું તમારો ટાઈમ જ નહીં રહે. સો સોરી.
હા, નકર મેં કીધું સવારે હવે કાલે મેં કીધું ઉઠાડ મને વહેલી તો સાફ કરી દે.
એવું લાગે ને વિશાલ, તો અત્યારે હમણાં જમીન આવીએ ને પછી ચડીએ તો થાય આપણે બે જણા.
હમ હા, તો થાય.
આમ થાય કે એટલું બધું કઈ.
તારે કાંઈ ન થાય, બધું મારે જ કરવું પડે કે આપણે બે જણા એમ ન થાય, થાકી જાય આમાં.
એટલે હું અહીંયા તમને સથવારો, વાતોનો સથવારો.
પેલા તો હું અઠવાડિયે અઠવાડિયે ધોઈ નાખતો, નવું નવું હતું ને ત્યારે.
હા હા, હવે જૂનું થઈ ગયું ને એમ ઓલું નવી વહુની જેમ નવું હોય તો બહુ હાચવે, બસ જૂનું હોય તો પછી કોણ તું ને કોણ હું.
પછી જૂનું છે પછી. કેમ નથી સાચવતો તને?
તમે તો હાચવો જ છો, હું જસ્ટ એક્ઝામ્પલ આપું છું.
હા ઠીક. આ કલર કરાવ્યો કેટલું મસ્ત થઈ ગયું છે બધું.
મસ્ત થઈ ગયું એકદમ ક્લીન હો. હજી હજી વિશાલ, હજી દેવ દિવાળી લગી હાલ છે હો, દેવ દિવાળી.
હમ હજી ફટાકડા ફૂટે છે. હા,
કારણ કે બધા જે શોખીન હોય ને બધા હજી ફોડે. અત્યારે જો વાતાવરણ સારું છે, આ તો રસોઈમાં તો આખો હોલિડે છૂટી જતી.
શરૂ જ રહી તો. હા,
તો અત્યારે દીદીની ત્યાં માટલા ઊંધિયું બને છે.
મમ્મીને મમ્મીને પહોંચી ગયા કે નહીં?
મમ્મી પહોંચી ગયા હો ત્યાં.
કોડીનાર પહોંચી ગયા એમ ને?
નહીં, આપણા મમ્મી બાજુમાં પહોંચી ગયા.
તો ઠીક.
અને મારા મમ્મીને તો કેવું થયું વિશાલ, દોઢ વાગ્યાની બસ હતી અને બસ તમને ખબર જ છે ભાઈ રશ ને ટ્રાફિક કેટલું છે.
હા હા, ટ્રાફિક છે બહુ અત્યારે.
એટલે અમદાવાદ કૃષ્ણનગર વાળી હતી બસ, તે ત્યાંથી ઉપરથી જ ડિલે આવતી હતી, તો અહીંયા અમરેલી પહોંચતા વાર જ લાગે.
હા હા હા.
તો બે કલાક બસ લેટ આવી.
ઓહો, એટલી બધી?
તો હજી મેં નહીં મેં મેં ફોન ક્યારે કર્યો હતો? સાડા ચાર પોણા પાંચે કર્યો હતો ને, તો મને કહેજો તમે કે ખાલી ચલાળા વૈટા હમણાં.
હા હા. ઓહો, તો તો એને કેટલો રન બાકી?
ઈ રાતે પૂગશે સાડા આઠ, સાડા આઠ તો પાક્કા.
હમ ઘરે પહોંચશે તો નવ થઈ જશે.
નવ પાક્કા, બહુ થાકી જવાના છે એ લોકો કાલ.
જેમ અંધારું થાય ને એમ પછી બસમાં ટ્રાફિક વધારે નડે રાત્રે,
અને આમ પછી આપણે કંટાળીએ બસમાં બેઠા બેઠા, એવું છે.
તો થાકી જાય એ તો.
તો ફાઇનલી દીદી ને જીજુ આજે અમરેલી માટે નીકળે છે રાત્રે,
બસમાં અત્યારે બસ છે ને દસ વાગ્યાની.
રાત્રે દસ વાગે રજા આપી દીધી વિશાલ?
ના ના, હજી હોસ્પિટલ જ છે સાત આઠ વાગ્યા સુધી.
ઓકે, આઠ વાગે રજા આપશે.
હમ
સારું, બેગ પેક કરેલા છે, એ બધું રેડી જ છે.
એ બધું તો રેડી જ હતું એટલે વાંધો નથી.
કાલે અહીંયા આવશે એટલે પપ્પા નતા કહેતા પંચોતેર ટકા રેડી થઈ જાય, અડધું સારું થઈ જાય.
અડધું સારું થઈ જશે. હા, અડધું દવાથી ડોક્ટરથી
અને અમુક તો પછી ન્યાય એને આમ એકલવાયા ને એના હિસાબે ઓલું થઈ ગયું.
ઘણું બધું એમ પાછા પડી જાય ને એવું થાય.
હા એમ એવું થાય, પોચા પડી જાય માણસ, આમને ઢીલું થઈ જાય.
હમ બપોરે મેં ફોન કર્યો ને તો રોતી હતી.
એટલે જ ને એ તો થઈ જાય રેડી બે ત્રણ દીમાં તો હમણાં ટકાટક રેડી.
રોવાનું શું હોય એમ મેં કીધું. હમ હા, સારું થઈ જાય પછી આપણે જાશું ક્યાંક.
સારું છે. કાલ સવારે હો પછી ચલાળા રોકાવશું, ચલાળા જાશું આટો મારવા મસ્ત.
હા, પછી ચલાળા જશું બધા. હમ ફટાકડા જો.
કાલ દીદી ને જીજુ આવે છે ને, કિંજલ દીદી ને દર્શક જીજુ ને બધાય.
હા, એ બંને આવે છે, આરોહી રૂહી બધા.
અરે વાહ, જલસો પડી જાય આખો દિવસ, હોલડે ફેમિલી આખું હશે ભેગું, એવું છે.
મજા આવશે અને ખબર કાઢવા માટે. હમ
તો સારું હાલો ઘડીક બેસી હવે, હવે પછી આપણે બાજુમાં જઈએ.
હા, પછી જઈએ આપણે બાજુમાં.
તો આ તમે જોઈ શકો છો કે મસ્ત માટલા ઊંધિયું, રોટલા, સલાડ, છાશ, હજી તો પાપડ ને બધું છે, દેશી કાઠિયાવાડી.
હા, જોરદાર હો પણ. હા,
આ તો ટેસ્ટો પડી જવાનો જો વિશાલ.
તે
મને એમ લાગે છે કે જમીન આપણે બેને ઉપર હાલવા જવું પડશે.
ના ના, માપે રાખવાનું છે આજે તો.
બહુ મસ્ત સ્મેલ આવે છે માટલા ઊંધિયાની, જોરદાર.
એ ભગવાનને થાળ ધરી લ્યો.
ભગવાને થાળ ભરી લઈએ,
હા,
ભગવાનને મજા આવી જાય આજ તો.
તે આજનું મેનુ મસ્ત છે.
મસ્ત છે. તો ભગવાન જમી લે પછી આપણે મસ્ત જમી લઈએ.
હા હા હા.